દંડાવ્ય દેશમાં કલોલથી 3-4 કિલોમીટર જેટલે દૂર ઓળા ગામ આવેલું છે. આ ગામના રતનબેન પટેલ ખૂબ પ્રેમી હરિભક્ત હતા. તેઓ શ્રીહરિને સર્વસ્વ માનતા અને એમના માટે લોકલાજની પણ જરાય મણા રાખતા નહીં. જેમણે સમગ્ર લોકલાજનો ત્યાગ કરીને સ્વામિનારાયણ ભગવાનને વરરાજાને પોખે તેમ પોખણા લીધા હતા. એક સમયે શ્રીહરિ સંતો ભક્તો સાથે વિચરણ કરતા થકા દંડાવ્ય દેશમાં પાનસરથી ઓળા ગામે સંઘ સાથે પધારવાના છે તેવા સમાચાર આવ્યા. શ્રીજી મહારાજ પધારવાની વધામણી આવી. ઓળા ગામના ભક્તો શ્રીજી મહારાજ પધારતા હોવાથી અતિ રાજી થયા. સૌ ભક્તોના હૈયામાં આનંદ થઈ ગયો. ગામના સર્વે ભક્તો મહારાજ પધારવાના નિર્ધારિત દિવસે ધામધૂમથી સંઘના સમૈયાની, મહારાજની પધરામણી કરવાની, સંઘને ભોજન કરીને જમાડવાની, સંઘના ઉતારા પાગરણની વગેરે તૈયારીના કાર્યોમાં વ્યસ્ત થયા. ગામના સર્વે ભક્તો સ્વામિનારાયણ ભગવાનના સ્વાગત અને સામૈયાની તૈયારી કરતા હતા. રતનબેન તો કંઈક જુદા જ પ્રકારે મહારાજને આવકારવા સારું તૈયારી કરતા હતા. રતનબેને શ્રીજી મહારાજ પોતાને ગામ ઓળા પધારે છે તેવી વધામણી સાંભળીને જાણે કે પોતાના ઘરે જાન આવવાની હોય તે રીતે તેમણે પોતાનું ઘર શણગાર્યું. ફળિયામાં માંડવો રોપ્યો, માંડવે તોરણ બાંધ્યા, ટોડલે ટોડલિયા અને બારણે તરિયા તોરણ બાંધ્યા, શેરીએ પાણી છટકાવ્યા. વરરાજાને પોખવા જવું હોય એમ ગોરબાપાને નોતરું આપી દીધું. જેમ માંડવે તોરણ આવેલ વરરાજાને પોખવાની તૈયારીઓ કરવાની હોય તેવી બધી તૈયારીઓ કરી. રતનબેન પાનેતર ચૂંદડી મોડીઓ પહેરીને શ્રીજી મહારાજને પોખવા તૈયાર થયા. સૌ સ્ત્રી ભક્તો અને તેમના કુટુંબના સ્ત્રીઓને વરરાજાના પોખણાના ગીતો ગાવા બોલાવ્યા. રતનબેનના ઘરની શેરીમાં ઢોલ શરણાઈની બગડાટી બોલવા લાગી. ઢોલ શરણાઈની બગડાટીથી જાન સાથે વરરાજા પધારતા હોય તે રીતે ધામધૂમથી સ્વામિનારાયણ ભગવાન રતનબેનને આંગણે પધાર્યા. ગોર મહારાજ હાથમાં થાળી લઈને વરરાજાને વધાવવાના મંત્રો બોલવા લાગ્યા. રતનબેનના આંગણામાં સૌ માનુનીઓ કન્યા પક્ષમાં રહીને પોખણાના ગીતોની રમઝટ બોલાવતી હતી. શ્રીહરિ પધાર્યા અને રતનબેનના આંગણે બાંધેલ મંડપ પાસે બાંધેલ તોરણ આગળ મૂકેલ બાજટ ઉપર વરરાજાની જેમ ઊભા રહ્યા. આવા આનંદથી ધમધમતા વાતાવરણમાં વરરાજા તરીકે માંડવે પધારેલા સ્વામિનારાયણ ભગવાનને પોખવા માટે પાનેતર, ચૂંદડી, મોળીઓ, થાળીમાં કંકુ ફૂલ લઈને રતનબેન આવ્યા. રતનબેને સૌ સમાજની લોકલાજ છોડીને વરરાજાને પોખે તેમ પોખીને દુખણા લઈને મહારાજને વધાવ્યા. મહારાજના ગાલ ખેંચ્યા, મહારાજનું નાક ખેંચ્યું. પછી મહારાજના ચરણમાં મસ્તક મૂકીને અતિ પ્રેમે કરીને આંસુથી ચરણ ધોયા.
પાનેસરથી કર્યો પ્રવાસ, ઓળા ગામે આવ્યા અવિનાશ. પ્રેમી ભક્ત પટેલ મોજાર, જેને હરિમાં હેત અપાર. જાણો રૂડું રતનબા નામ, નામ પ્રમાણે ગુણ તમામ. વાલાજીની વધામણી જાણી, અતિ ઉમંગ ઉરમાણી. બાંધા તરિયા તોરણ બાર, બાંધો મંડપ સુંદર સાર. શણગાર સજી સહુ નારી, ગીત ગાતી આવી બહુ બારી. આવ્યા રતન બા સહુ સંગે, વાલાજીને વધાવ્યા ઉમંગે. શોભે હાથમાં પૂજાનો સાજ, તજી લોકને કુળની લાજ. વર રાજાને પોખે જે પેર, એમાં વધાવ્યા હરખ ભેર. શ્રી પુરુષોત્તમ ચરિત્ર પુષ્પમાળા ગુચ્છ 6 પુષ્પ 57. ઓળા ગામમાં હાલમાં સારો સત્સંગ છે. શ્રીજી મહારાજ દંડાવ્ય દેશમાં વિચરણ કરતા થકા ઘણી વખત ઓળા ગામે પધાર્યા છે. ઓળા ગામમાં જે મહારાજના પ્રસાદીના સ્થાનો છે તેમ રતનબેનના ઘર પણ પ્રસાદીનું સ્થાન છે અને સૌ દર્શને જાય છે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ 119ની 10મી પંક્તિમાં આ ઓળા ગામના હરિભક્તને ચિંતવતા લખ્યું છે કે ભક્ત કાકુજીને કાશીદાસ, શ્રીધર દાસનો ઓલામાં વાસ. રૂડા ભક્ત છે બાઈ રતન, એહ રહે ઓલે હરિજન. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.